વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. ગઈકાલે ગઈકાલથી જ તેમનો આ પ્રવાસ શરૂ થયો અને ત્રણ દિવસની ગુજરાતની મુલાકાતે છે. આજે PM Modi અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓને મળશે, તો લાભાર્થીઓના ઘરે જઈને PM Modi કરશે મુલાકાત. ગાંધીનગરના લાભાર્થીઓ સાથે PM Modi ચર્ચા પણ કરશે. વાવોલમાં solar rooftop લગાવેલા ઘરની મુલાકાત લેશે. તો વડાપ્રધાન સાડા દસ વાગે રિન્યુએબલ એનર્જી સમિટ શરૂ કરાવશે. ત્યારબાદ બાર વાગે રાજભવન પરત આવશે અને PM Modi મેટ્રોના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરશે. દોઢ વાગે Gandhinagar સેક્ટર એકથી મેટ્રો સ્ટેશનની મુલાકાત લેશે. સેક્ટર એકથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી કરશે અને બપોરે સાડા ત્રણ કલાકે જીએમડીસી મેદાનમાં કાર્યક્રમમાં હાજરી આપશે, જ્યાં કાર્યકર્તાઓને સંબોધન કરશે. દેશની પહેલી વંદે મેટ્રો ટ્રેનને લીલી ઝંડી પણ આપશે. અમદાવાદ ભુજ વચ્ચે દોડશે દેશની પહેલી વંદે મેટ્રો ટ્રેન. સાંજે છ વાગે રાજભવન પરત ફરશે પીએમ અને સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે સવારે નવ વાગે ભુવનેશ્વર જવા રવાના થશે. તો આજના દિવસમાં જે અલગ અલગ કાર્યક્રમોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે હાજરી આપવાના છે, જેમાં નવ વાગે રાજભવનથી નીકળીને PM Modi સૂર્ય ઘર મફત વીજળી યોજનાના જે લાભાર્થીઓ છે તેમના ઘરોની મુલાકાત લેશે. સાથે સાથે ગાંધીનગરના વાલોલમાં જેમણે આ લાભ લીધો છે તે લાભાર્થીઓ સાથે વાર્તાલાપ પણ કરશે, તેમના મંતવ્યો જાણશે કે આખરે તેમને વીજળીના દરમાં કેટલો ફરક પડ્યો છે અને તેમને મહિનાની આ solar rooftop લગાવવાથી કેટલી બચત થઈ રહી છે. લાભાર્થીઓના ઘરે જઈને PM Modi તેમની મુલાકાત કરશે. Vavol ખાતે જે અલગ અલગ બંગલોઝ આવેલા છે, જ્યાં આ solar rooftop લગાવવામાં આવેલા છે, તે ઘરોની તેઓ મુલાકાત લેવાશે. સાથે સાડા દસ કલાકે તે રિન્યુએબલ એનર્જી સમિટ જે ગિફ્ટ સિટી ખાતે આયોજિત કરવામાં આવ્યું છે તેને તેનું ઉદ્ઘાટન કરાવશે, તે સમિટનું શરૂઆત કરાવશે. તો સાથે બાર વાગે રાજભવન ખાતે પરત આવશે. આજે Gujarat ને પહેલી Vande Bharat Metro ટ્રેન મળવા જઈ રહી છે, એટલે કે એક જ રાજ્યમાં મુસાફરી કરવા માટે આ મેટ્રો ટ્રેન જે પ્રથમ દેશની છે. અત્યાર સુધી એક રાજ્યથી બીજા રાજ્યને જોડતી હતી મેટ્રો ટ્રેન, માફ કરશો વંદે ભારત ટ્રેન, પરંતુ આ Vande Bharat Metro ટ્રેન જે અમદાવાદથી ભુજ સુધી જશે, અઠવાડિયામાં છ દિવસ દોડશે, જેના કારણે ઘણો બધો લાભ થશે. તો સેક્ટર એકથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં તેઓ મુસાફરી પણ કરવાના છે. આજે અમદાવાદ અને Gandhinagar વચ્ચે જે મેટ્રો ટ્રેન છે તેનું પણ જે લીલી ઝંડી જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બતાવવાના છે. સાથે સાથે તે મેટ્રો ટ્રેનમાં મુસાફરી પણ તેઓ કરવાના છે. સાંજે માફ કરશો બપોરે સાડા ત્રણ કલાકે જીએમડીસી ખાતે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત સત્તા પર આવ્યા છે, દેશની ધુરા સંભાળી છે બાદ પહેલી વખત તેમની આ Gujarat મુલાકાત, કાર્યકર્તાઓમાં ઉત્સાહ ભરશે.